હેલો ફ્રેન્ડ દુલકર સલમાનનું લક્કી ભાસ્કરનું ટીઝર રિલીઝ થઈ ગયું છે कॉमन मिडिल क्लास इंडियन मैन ही इज इज मोर मोर ही एलिजिबल इस नौकरी के लिए यही सही आदमी है एक मामूली बैंक एम्प्लॉय के अकाउंट में इतना सारा पैसा मिडिल क्लास मेंटालिटी सर हम ऐसे ही पाय जोड़कर गुजारा करते हैं और कोई औकात दिखाने आ जाए तो एक ही झटके में सब उड़ा भी सकते हैं सर तो खाता कब खोले लक्की भास्कर કોમેડી મૂવી છે સસ્પેન્સ છે ટીઝર બનાવ્યું છે બહુ મસ્ત આ માણસ છે ને કંઈક નવું લઈને જ આવે છે તમે આના મૂવી જોજો તમે અત્યાર સુધીમાં એક સેમ પાત્ર ભજવું હોય તેવું કોઈ પણ મૂવી નથી એક કોમન માણસ કોમન મેન મિડલ ક્લાસ બધું દર્શાવતી આ મૂવી છે ચોરીની છે કે પછી સાયબર ક્રાઈમની છે કે કંઈ ખબર નથી પડતી અત્યારે મૂ ટીઝર જોઈને એટલી બધી ટીઝર જોઈને એટલું તો કહી શકાય છે કે મૂવી સારું છે કંઈ અલગ નવો ટૉફિક લઈને આવી રહ્યું છે દુલકર સલમાનની તો વાત જ અલગ છે એના હરેક મૂવી મને ગમે છે એનું એક પણ મૂવી અત્યાર સુધીમાં મેં છોડ્યું નથી આનું એક મૂવી આવેલું છે મૂવીનું નામ તો અત્યારે મને યાદ નથી પણ ચોરી ઉપર જ છે એવું મૂવી છે આ મૂવીમાં આપણે કાસ્ટની વાત કરીએ તો દુલ્કર સલમાનની સાથે મીનાક્ષી ચૌધરી જોવા મળશે રિલીઝ ડેટની વાત કરીએ તો જુલાઈ બે હજાર ચોવીસમાં આવે છે પણ ડેટ હજી કોઈ જાહેર કરવામાં આવી નથી ટીઝર બહુ સારું છે જોવાની મજા આવી મને તો તમને કેવું લાગ્યું તે અમને કમેન્ટમાં જણાવો આવા ગુજરાતીમાં વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો